ખાસ કરીને આમ આદમી પાર્ટી દ્વારા આજ એક મોટા મોટો ગુજરાતનો કલંકિત જેને બનાવ કહેવાય બન્યો છે, તે અનુસંધાને આપ કેન્ડલ માર્ચ કાઢ્યું છે, શું કહેશો?
ગુજરાતમાં અવારનવાર દર બે ત્રણ દિવસે આવી બળાત્કારની ઘટનાઓ સામે આવે છે. આ ભાજપ સરકારને શરમ નથી આવતી કે શરમ જેવું કાંઈ છે નહીં. ગૃહમંત્રીને પણ શરમ નથી આવતી. દર બે ત્રણ દિવસે આવી ઘટનાઓ બને. આજે દસ વર્ષની દીકરી ઉપર આવું થયું અને એને એને ભાનમાં ના આવી ત્યાં સુધી આ લોકોની આંખ નથી ઉઘડતી. દર બે ત્રણ દિવસે જ આવો એવી ઘટના બને છે. ગુજરાતમાં કાયદોની વ્યવસ્થા હાવ કથળી ગઈ છે, કારણ કે ગુજરાતની અંદર આજે આજે ભાજપ સરકાર છે એને કાંઈ ધ્યાન જ નથી આપવું, કરપ્શન કરવા છે એમાં જ બધા પડ્યા છે આ લોકો. આજે ભાજપનો મહિલા મોરચો ક્યાં છે? ભાજપના ધારાસભ્ય, મહિલા ધારાસભ્યો ક્યાં છે? આવી ઘટનાઓ બને છે એમ છતાં પણ એ લોકો કાંઈ એને આશ્વાસન નથી આપવું કે કાંઈ બે શબ્દ બોલવા નથી. કેન્ડલ માર્ચની વાત તો એના માટે દૂર રહી. એટલે આ ગુજરાતમાં કાયદો અને કથળી ગયો છે. એટલે અમે આજે શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા થયા છીએ બધા આમ આદમી પાર્ટી.
આ સિવાય પણ અનેક કાયદાઓ તોડીને તેના ઘણા બધા દુષ્કર્મ થઈ રહ્યા છે, જેની ફરિયાદો પણ નથી આવતી અનેકની. શું કરવું જોઈએ કે આ રોકી શકાય?
એને માટે પોલીસ પ્રશાસન છે એ પહેલાં ફરિયાદ કરવા જાય એટલે ઉપલા એના અધિકારી હોય એને ફોન કરે, પછી ભાજપના નેતાઓને ફોન કરે કે આ ફરિયાદ લઈ કે ન લઈ. એ જો કહેતો જ લેવામાં આવે, જો ભાજપનો માણસ હોય, એનો કાર્યકર કે હોદ્દેદાર હોય તો લેવામાં ન આવે. આવી ઘટનાઓ પણ બને છે.
ક્યાં ક્યાંથી ક્યાં સુધી આપણે કેન્ડલ માર્ચનું આયોજન?
અત્યારે કિશનપરા ચોકથી કમિશનર ઓફિસ સુધી જાશું અને ત્યાં જ અમે કેન્ડલ માર્ચ કરી અને ત્યાં જ મૂકવાના છીએ. એટલે કાયદો વ્યવસ્થાની એને ખ્યાલ આવવો જોઈએ.
આ સિવાય કોઈ રજૂઆત સરકારને કરવાના?
સરકારને રજૂઆત એ જ છે કે તમારે શરમ આવી જોઈએ, હવે હર્ષ સંઘવીએ રાજીનામું આપી દેવું જોઈએ.